જય ઝૂલેલાલ તહેવાર, આપણું નવું વર્ષ, એ માટેની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાએ. મંચ પર બિરાજમાન બંને ગુરુસ્થાનના ગાદીપતિઓ, સમાજના સૌ શ્રેષ્ઠીઓ, મારા રાજ્યસભાના સાથીદાર રામભાઈ, બેન દર્શિતાબેન, કોર્પોરેટર શ્રી ટેકવાણીજી અને આયોજકશ્રીઓનો હું આભાર માનું છું કે મને ઝૂલેલાલજીના દર્શનનો, એમના આશીર્વાદનો, એમના પૂજનનો મને લાભ અપાવ્યો, એ માટે હું સિંધી યુવા સોશિયલ ગ્રુપનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. બીજો એક આભાર મારે માનવો જોઈએ કે આપના પવિત્ર ગાદીપતિઓનું સન્માન કરવાનો સુવર્ણ અવસર મને પ્રદાન કરી માને એ મોકો આપ્યો, એ માટે પણ હું સોશિયલ ગ્રુપનો આભાર માનું છું અને ગાદીપતિઓને મારા નમસ્કાર અને વંદન કરું છું. સિંધી સમાજ અહીંયાથી એમનો ઉલ્લેખ કરતા હતા, પણ આપ સૌના સંસ્મરણ અર્થે ખાલી મારે મૂકવું છે કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ ચૌદમી ઓગસ્ટને વિભીષિકા દિવસ તરીકે ઉજવવા માટેનો નિર્ણય કરીને આખા એ રાષ્ટ્રને એ ભયાનક વિભીષિકાની વિસ્મૃતિ ન થાય, આપણી સ્મૃતિમાં રહે એટલા માટે એ દિવસને મનાવવાનો નિર્ણય કર્યો છે. આપણી ઉપર પડેલા જખમોને આપણે રૂજવી અવશ્ય દેવાના છીએ, પણ એને યાદ રાખીને એ આપણા મનમાં જીવંત રહે એટલા માટે અને નવી પેઢીને એનો ખ્યાલ આવે એવા આશય સાથે આ દિવસને મનાવવાની શરૂઆત થઈ છે. સિંધી સમાજે અત્યંત સંઘર્ષ, અત્યંત પુરુષાર્થ ને અત્યંત મહેનત કરીને વર્તમાન સ્થાન પેદા કર્યું છે. એમની ઉપર ગુરુ મહારાજાઓની કૃપા રહી છે, એમના આશીર્વાદથી એમનો પુરુષાર્થ ફળ્યો છે અને નાનો સમાજ હોવા છતાં દેશના વિકાસમાં પોતાનું કોન્ટ્રીબ્યુશન કરી રહ્યો છે, એનું અમને સૌને પણ ગૌરવ છે. ફરીથી આપ સૌ આટલી ગરિમાપૂર્ણ રીતે ચેટીચંડ મનાવો છો એ માટે અભિનંદન. સોશિયલ યુવા ગ્રુપને મારે એટલા માટે અભિનંદન આપવા છે કે આ સતત પચીસ વર્ષથી આ રસમને નિભાવી રહ્યા છો. એક પ્રકારે ખૂબ મોટી મજાલ તમે તય કરી છે, એને કારણે પણ આપ સૌ અભિનંદનના અધિકારી છો. પુનશ્ચ આપ સૌને ચેટીચંડની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય ઝૂલેલાલ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય ઝૂલેલાલ.
આભાર સાહેબ. માં સબીન કારોબાર.